નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું કૌશલ ઠક્કર અને વિદ્યાશાલાના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. બેટા, શું તમે ધોરણ દસની અંદર ગણિત વિષયમાં ફેલ થયા છો અને તમને ચિંતા છે કે ફક્ત એક મહિનાની અંદર કઈ રીતે પાસ થવું અને કઈ રીતે તૈયારી કરવી, તમને આની ચિંતા છે? બેટા, આની તમારે બિલકુલ પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે વિદ્યાશાલા તમારી સાથે છે. આપણે ફક્ત ને ફક્ત ત્રણ પ્રકરણ કરીને ફક્ત ને ફક્ત ત્રણ પ્રકરણ કરીને તમે બોર્ડની પરીક્ષાની અંદર, એટલે કે જૂનની અંદર જે રિપીટરની Exam લેવાની છે એની અંદર તમે સો સો ટકા પાસ થઈ શકો છો. કઈ રીતે? હવે જુઓ, આમાં અમુક બાળકો બેઝિક મેથ્સની અંદર ફેલ થયા હશે ને અમુક બાળકો જે છે બેટા સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર ફેલ થયા હશે. તો જુઓ બેટા, એની અંદર આંકડાશાસ્ત્ર જે ચેપ્ટર છે, જે બંને માટે ખૂબ જ અગત્યનું છે અને એકદમ સિમ્પલ છે. આ ચેપ્ટરનો જો દરેક કોન્સેપ્ટ તમે શીખી ગયા તો હું તમને શ્યોરિટી આપું છું કે વિભાગ એની અંદર પણ શું પૂછાશે તમને ખબર હશે. આપણે આ ચેપ્ટરના ફક્ત તમને આઈએમપી નહીં આપીએ, વસ્તુ યાદ કરજો, બરાબર છે? આની અંદર ચૌદ માર્ક્સ છે બેટા જનરલ વિકલ્પ વિના, અને સોળ માર્ક્સ છે જનરલ વિકલ્પ સાથે. અને આપણી પરીક્ષાની અંદર જે પેપર આવે છે એની અંદર તમને અથવાવાળા દાખલા પણ પૂછાય છે, એટલે જનરલ વિકલ્પ સાથે બેઝિક મેથ્સની અંદર આંકડાશાસ્ત્ર સોળ માર્ક્સનું છે. અને સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર બેટા જો તમે ફેલ થયા છો તો આ પ્રકરણ તમારા માટે દસ માર્ક્સનું છે. તો આની અંદર બેઝિક મેથ્સની અંદર સોળમાંથી સોળ અને સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર દસમાંથી દસ માર્ક્સ લાવવા હોય ને તો વિભાગ એ, બી, સી અને ડી આ બધાની તમને તૈયારી કરેલી હોવી જોઈએ. એટલે કે વિભાગ એ ની અંદર કેવા પ્રશ્નો પૂછાશે, બી ની અંદર કેવા પૂછાશે, સી ની અંદર કેવા પૂછાશે અને ડી ની અંદર કેવા પૂછાશે. ચલો, હું તમને કહી પણ દઉં કે આંકડાશાસ્ત્રની અંદર આવા આવા દાખલા પૂછાશે એટલે આઈએમપી આપી દઉં, તો શું તમને લાગે છે કે તમે તૈયારી કરી લેશો? તમારે બેટા એક ચોક્કસ તમારે એની પાસે સચોટ માહિતી હોવી જોઈએ કે તમારે બધું જ નથી કરવાનું. અત્યારે તમારી પાસે ઓછો સમય છે, તો ઓછા સમયની અંદર જે પરીક્ષામાં પૂછાવાનું જ છે એ જ તમારે તૈયાર કરવાનું છે. એટલે હું તમને એ ફક્ત આઈએમપી આપીશ નહીં, પરંતુ એ આઈએમપી અહીંયા સોલ્વ કરાવીશ, એના દરેક કોન્સેપ્ટ હું તમને શીખવાડીશ. એટલે પરીક્ષાની અંદર કદાચ ટ્વિસ્ટ થઈને ક્વેશ્ચન આવે છે ને તો પણ તમારે એક પણ માર્ક્સ નહીં જ કપાય. હું તમને દરેક દાખલા અહીંયા ગણીને બતાવીશ, કયા દાખલા જે પરીક્ષામાં પૂછાવાના જ છે. ઓકે, તો આપણે સોળમાંથી સોળ પૂરેપૂરા માર્ક્સ લાવી દઈશું. એના પછી બીજું પ્રકરણ છે સમાંતર શ્રેણી, બરાબર? હવે સમાંતર શ્રેણી બેટા તમે જોઈ શકો છો કે તેર માર્ક્સનું છે. હવે એની અંદર ફક્ત બે જ સૂત્ર છે, એક એન વાળું, એક એસએન વાળું. એક આપણે કંઈક કેટલામું પદ છે અથવા છેલ્લું પદ શોધો એના માટે એન નું સૂત્ર આવે અને કુલ પદોનો સરવાળો કેટલો થાય એટલે કે એસએન નું સૂત્ર આવે. એસએન ના ટોટલ બે સૂત્ર છે સૂત્ર છે આપણી પાસે કે છેલ્લું પદ આપેલું હોય અને છેલ્લું પદ ના આપેલું હોય. એકદમ સિમ્પલ ચેપ્ટર છે. તમે માર્ક્સ જુઓ, તેર માર્ક્સ છે બેટા.
હે ને? અને જો સ્ટાન્ડર્ડ મેથ્સમાં તમે ફેલ થયા હોય તો એના માટે બેટા આ માર્ક્સ કેટલા છે? નવ માર્ક્સનું પ્રકરણ છે. પણ આની અંદર પણ તમને ખબર હોવી જોઈએ કે કયા દાખલા પૂછાશે. આઈએમપી નહીં, પરીક્ષામાં કયું પૂછાશે ને એ તમને ખબર હોવી જોઈએ અને એની તૈયારી હું તમને કરાવવાનો છું. ફક્ત આઈએમપી આપીને છોડી નહીં દઉં, યાદ રાખજો. સંભાવના, બરાબર, એકદમ એકદમ સરળ ચેપ્ટર. હવે તમે આની અંદર જોઈ શકો છો કે બેઝિક મેથ્સની અંદર સંભાવના કેટલા માર્ક્સનું છે? ચૌદ માર્ક્સનું પ્રકરણ છે, બરાબર. હવે જો અહીંયા મેં એ પણ લખી દીધું છે કે જેમ કે આંકડાશાસ્ત્ર છે તો સોળ ગુણનું છે, તો એની અંદર ત્રણ માર્ક્સના વિભાગ એ માંથી પૂછાશે, બરાબર. પછી બે માર્ક્સનો એક દાખલો પૂછાશે, ત્રણ માર્ક્સનો એક દાખલો એટલે કે વિભાગ સી ની અંદરથી એક દાખલો પૂછાશે અને વિભાગ ડી ની અંદર બે દાખલા પૂછાશે આંકડાશાસ્ત્રના બેઝિક મેથ્સની અંદર. સ્ટાન્ડર્ડ મેથ્સ છે તો દસ ગુણનું પ્રકરણ છે, જેની અંદર બે વિકલ્પો છે, બે ગુણના બે દાખલા છે, ત્રણ ગુણનો એક પણ દાખલો નથી અને ચાર ગુણનો એક દાખલો છે. તે જ પ્રમાણે જો સમાંતર શ્રેણીની વાત કરું તો આ તેર ગુણ છે બેટા, તો તેર ગુણની અંદર બે માર્ક્સના હેતુલક્ષી છે, પછી બે દાખલા બે ગુણના છે, પછી એક દાખલો વિભાગ સી માં હશે એટલે કે ત્રણ ગુણનો એક હશે અને એક તમારો વિભાગ ડી ની અંદર હશે. એટલે સમાંતર શ્રેણીમાં તમે જોઈ શકો છો વિભાગ એ, બી, સી અને ડી બધાની અંદર કંઈક ને કંઈક પૂછાય જ છે. જ્યારે સ્ટાન્ડર્ડ મેથ્સની વાત કરું તો એમાં પણ તમે જોઈ શકો છો એક હેતુલક્ષી હશે, એક બે માર્ક્સનો દાખલો હશે, બે દાખલા આપણને વિભાગ સી ની અંદર સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર સમાંતર શ્રેણીના જોવા મળશે. ઓકે, એના પછી વાત કરું સંભાવનાની અંદર, તો સંભાવના બેટા ચૌદ માર્ક્સનું પ્રકરણ છે અને આ ચૌદ માર્ક્સના પ્રકરણની અંદર ત્રણ તો તમને હેતુલક્ષી મળશે, પછી વિભાગ બી માં એક પણ દાખલો નથી, વિભાગ સી નો તમને એક દાખલો મળશે, વિભાગ ડી ની અંદર બે દાખલા છે એટલે ચાર ને ચાર આઠ માર્ક્સ વિભાગ ડી માંથી તમને સંભાવનાની અંદર મળી જશે જો તમારે બેઝિક મેથ્સ છે. આ વસ્તુ યાદ રાખજો. એના પછી જો સ્ટાન્ડર્ડ મેથ્સ છે તો બેટા આઠ ગુણનું છે, બરાબર, એટલે એ પણ તમારે જરૂરી જ છે. હવે એના પછી જો બેટા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ આ પ્રકરણ જુઓ તો આ પ્રકરણ બેઝિક મેથ્સ વાળાને નથી કરવાનું. સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર આ પ્રકરણ કેટલા માર્ક્સનું છે? બાર માર્ક્સનું છે, બરાબર. ફક્ત પાસ થવા માટે તમારે કયા પ્રકરણ પહેલા કરવા જોઈએ એ હું અહીંયા તમને શીખવાડું છું. એનો મતલબ એવો નથી કે આ પ્રકરણ બેઝિક મેથ્સ વાળાને નથી કરવાનું, કરવાનું તો છે, પરંતુ પહેલા હું તમને અહીંયા જેટલા પ્રકરણ કહું છું એની તૈયારી તમે પહેલા કરશો. તો અહીંયા તમે જોઈ શકો છો સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર બાર માર્ક્સનું પ્રકરણ, જેમાં બે હેતુલક્ષી આવશે, એક બે માર્ક્સનો દાખલો આવશે અને બે દાખલા વિભાગ ડી ની અંદર પૂછાશે. હવે એની અંદર છે શું? આદેશ રીત છે અને લોપની રીત છે, બીજું કંઈ જ નથી, હને. તો એની અંદર વ્યવહારુ દાખલા જે છે આપણને કેની અંદર વિભાગ ડી ની અંદર જોવા મળી શકે છે અને એક આદેશ રીત અને લોપની રીતનો દાખલો જે છે વિભાગ બી ની અંદર એક દાખલો પૂછાઈ શકે છે. અને જે બે ગુણના જે હેતુલક્ષી છે એમાં પણ જે કોષ્ટક મેં તમને કરાવેલું છે, હેને, Youtube પર તમે વિડીયો જોશો તો એની અંદર મેં તમને કોષ્ટક કરાવેલું છે કે સમાંતર રેખા મળશે કે કેવી રેખા મળશે, એના કેવા ઉકેલો મળે છે, એ પ્રકારના દાખલા આપણને હેતુલક્ષીની અંદર પૂછાઈ શકે છે. હવે જુઓ આની અંદર ટોટલ કેટલા પ્રકરણ થઈ ગયા? ચાર પ્રકરણ થઈ ગયા, જેની અંદર આ બે પ્રકરણ એટલે કે આંકડાશાસ્ત્ર અને સમાંતર શ્રેણી, આ બેઝિક મેથ્સ રાખેલું હોય કે સ્ટાન્ડર્ડ મેથ્સ રાખેલું હોય, બંનેની અંદર તમે જોઈ શકો કે સોળ ગુણ અને અહીંયા કેટલા છે? દસ ગુણ છે. અહીંયા તમે જોઈ શકો છો કે તેર ગુણ અને કેટલા ગુણ છે બેટા? નવ ગુણ છે, બરાબર? એટલે બંનેની અંદર આ વસ્તુ જરૂરી છે. સંભાવના જે છે બેટા ફક્ત ને ફક્ત એવું જરૂરી નહીં કે તમે બેઝિક મેથ્સ છે તો જ કરશો. બેઝિક મેથ્સમાં તો એ ચૌદ ગુણનું છે જ, પણ સ્ટાન્ડર્ડ મેથ્સને બેટા આઠ ગુણનું એ પ્રકરણ છે અને દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં બાર ગુણનું સ્ટાન્ડર્ડ મેથ્સ વાળાને છે. એટલે હું તમને કહું, જો તમારે બેઝિક મેથ્સનું પેપર આપવાનું છે જૂનની અંદર, તો સૌ પ્રથમ તમે બે કયા ચેપ્ટર કરશો? તો કે આંકડાશાસ્ત્ર અને સમાંતર શ્રેણી, અને પછી કરશો સંભાવના. જો તમારે સ્ટાન્ડર્ડ મેથ્સનું પેપર આપવાનું છે તો એમાં પણ તમે પહેલા કયા બે ચેપ્ટર કરશો? તો કે આંકડાશાસ્ત્ર અને સમાંતર શ્રેણી કરશો અને એના પછી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ કરશો, જેની અંદર વધારે માર્ક્સ તમને મળી જશે, સંભાવના તમને આવડી જશે, એક વખત તમારે કરવાની જરૂર પડશે. ઓકે, હવે જો એનો મતલબ આમ બેઝિક મેથ્સમાં ફક્ત ત્રણ પ્રકરણ તૈયારી કરી તમે સોળ, ચૌદ અને તેર એટલે કે ટોટલ તેતાલીસ ગુણ મેળવી શકો છો. અને સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર માત્ર બેટા ત્રણ પ્રકરણની તૈયારી કરી તમે બાર વત્તા દસ વત્તા નવ એટલે કે એકત્રીસ ગુણ મેળવી શકો છો. હવે તેતાલીસ ગુણ આવે એટલે તમે ઓલરેડી પાસ થઈ જ ગયા. અહીંયા તમને એકત્રીસ ગુણ મળે છે. હવે પાસ થવા માટે તમારે તેત્રીસ ગુણની જરૂર હોય, સો માંથી તેત્રીસ, હે ને? તો તમારે જે પરીક્ષા તમે આપો છો તો એની અંદર તમને મૌખિકના માર્ક્સ પણ મળે છે, બરાબર? મૌખિકના જે વીસ માર્ક્સ હોય છે, અને છતાં બી તમારે જો એક ચાર માર્ક્સનો પ્રમેય કરી દેવાનો. ચાર માર્ક્સનો એક પ્રમેય છે, કયો પ્રમેય તમને ખબર જ છે, પ્રમેય છ પોઈન્ટ એક. આ પ્રમેય છ પોઈન્ટ એક છે, થેલ્સનો પ્રમેય, એ પૂછાય જ છે, તો એ તમારે કરવાનો રહેશે. બાકી વધારે અત્યારે તૈયારી તમારથી ના થાય તો એટલીસ્ટ આટલું તો કરવું જ પડશે. ઓકે, હવે વાત રહી કે તમારે આ તૈયારી ક્યાંથી કરવી, તો ટૂંક સમયની અંદર આપણે વિદ્યાશાલા Youtube ચેનલ પર આંકડાશાસ્ત્ર ચેપ્ટર જે અત્યાર સુધી પ્રશ્નો પૂછાઈ ગયા છે અને હવે આવનારી પરીક્ષાની અંદર કયા પ્રશ્નો પૂછાશે એની એક સિરીઝ હું લઈને આવી રહ્યો છું, જેની અંદર હું તમને વિભાગ એની પણ તૈયારી કરાવીશ, એના આઈએમપી કોન્સેપ્ટ પણ શીખવાડીશ, કઈ રીતે જવાબ આવે એ પણ શીખવાડીશ, પરીક્ષામાં કઈ રીતે લખવું જેથી ખોટું ના પડે એ પણ એ પણ તમને શીખવાડીશ. સાથે સાથે એની અંદર જે પણ ગણતરી આવે છે, સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, એ પણ હું તમને કરીને બતાવીશ. એટલે આની અંદર તો આપણે સોળમાંથી સોળ ગુણ પૂરેપૂરા લાવીને જ રહીશું અને જો તમારે સ્ટાન્ડર્ડ મેથ્સ છે તો દસમાંથી દસ ગુણ લાવીને જ રહીશું. અને એના પછી બેટા હું ચેપ્ટર ચાલુ કરીશ સમાંતર શ્રેણી, એમાં પણ તેરમાંથી તેર ગુણ પૂરેપૂરા તમારે આવી જ જશે, પણ તમારે વિશ્વાસ રાખવો પડશે. આપણી ચેનલ સાથે જોડાયેલું રહેવાનું છે બેટા. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી કરીને Gujarat ના દરેક વિદ્યાર્થી સુધી આ વિડીયો પહોંચે અને જે બાળક અત્યારે ફેલ થઈ ગયો છે દસમા ધોરણની પરીક્ષાની અંદર, બોર્ડની પરીક્ષાની અંદર, અને એક મહિનાની અંદર પરીક્ષા છે અને એને ચિંતા છે કે સાહેબ એક મહિનાની અંદર ગણિત વિષયની અંદર કઈ રીતે પાસ થવું, તો બિલકુલ એ ચિંતા કરવાની જરૂર નથી. મેં તમને બતાવી દીધું, આંકડાશાસ્ત્ર કરો, સંભાવના કરી દો, બરાબર છે? અને સમાંતર શ્રેણી બેઝિક મેથ્સ માટે આ ત્રણ પ્રકરણ ખાસ અગત્યના છે, કરવાના છે. સ્ટાન્ડર્ડ મેથ્સ માટે એક દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, આ ચેપ્ટર અગત્યનું વધારે છે કે એક એક્સ્ટ્રા આપણે એની અંદર કરવાનું રહેશે. ઓકે, તો મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો અને નેક્સ્ટ વિડીયોમાં બેટા આપણે આંકડાશાસ્ત્રનો સંપૂર્ણ કોન્સેપ્ટ શીખવાના છીએ. મળીએ છીએ. જય હિન્દ, જય ભારત.